નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ, બીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. સવારે મિત્રો ભાગ 1 આપણે પિલો નંબર જો મિત્રો વાંથી ચાલુ થયું તો આ બધું જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે છેલ્લા 4 પિલોર છે મિત્રો. અને આવકની વાત મિત્રો આપણે સવારે ભાગ 1માં કરીએ તે 6000 ગુણી આવક નોંધાઈ છે અને 7500 ગુણી મિત્રો પડતર છે. 3 છાપરા ફૂલ છે અને મિત્રો હાલ અત્યારે એટલું કમ્પ્લીટ કરવાનું છે. પછી 1 કલાકનો બ્રેક આવવાનો છે, જેથી મિત્રો અત્યારે હું ભાગ 2 બનાવી રહ્યો છું. અને મિત્રો બજારની વાત કરું તો અત્યારે ફૂલ લેવાલી જોવા મળી રહી છે, સુપર લેવાલી છે મિત્રો. કિલોએ મિત્રો 6 રૂપિયાની, 5થી 6 રૂપિયાની તેજી જોવા મળી છે મિત્રો. અંદાજિત એ 100 રૂપિયાથી 150 રૂપિયાની આજે પણ તેજી છે મિત્રો. વાયદો પ્લસ થયો, જેથી મિત્રો અત્યારે સુપર ગરાગી જોવા મળી રહી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાગ 2ના ભાવ જોવા માટે મિત્રો સુપર ગરાગી સાથે ભાવ સારા ખુલ્યા છે. ફરીવાર
બજાર છે સવાર
સવાર કરતાં ફરીવાર 50થી 75 બજાર ઊંચું જોવા મળી રહ્યું છે. ઓકે,
અરે 6 363 હાલ ભાઈ હે કોઈ 6300 રૂપિયા, 6300, 6300 રૂપિયા મીરા કરો, 6300 મીરા.
6300 super quality, number 1 quality.
અરે 6500 હાલ ભાઈ. હસો હસો મેં કશો એટલે પાવર નથી 65 ખેંચાઈ ગયો, પાવર ખેંચાઈ ગયો. 63 ને 25 આના. મારા લખજે 63 25 મારા લખજે. તમે જોવો 63 25. હા,
પરાયના જોવરાવસ પણ હાવ
63 એકમાં લખો મહી, 63 એકમાં મહી.
6301, 6301, super number 1 quality, ખિસકોલી કલર જીરું છે, સુપર જીરું, એક્સ્ટ્રા ક્વોલિટી હો. 6301, વાહ. 6051 સુપર જીરું, 6051 ઝીણી જીરી છે.
58 58 25 50 75 59 25 50 75 6000 25 6 25 6 25 50 6 50 75 75 6051માં
6051 નવું જીરું, સુપર દાણા સાથે માઇનર કસ્તર.
50 49 50 75 49 75 ચેતન કરો, 59 51 ચેતન.
5951, 5951 ભાવ થયો છે. 5951 સેમી સુપર માઇનર કસ્તર.
25 50 75 6 75 6051 રૂપિયા જગન્નાથ મારો ભાઈ, 6051 જગન્નાથ.
6051 સુપર જીરી, ઝીણા દાણાવાળી, 6051.
75, 59, 59, 25, 59, 25, 5901 રૂપિયામાં આશા કરો, 59 એક આશા.
5901, 5901 ભાવ છે, 5901.
59 1માં દલાલ કોણ?
Semi super.
Shriram. ત્રણ ગુણી આશા એમ કે નંબર એક. 25, 25, આગળ તું 5801. બે નંબર, બે નંબર. કોણ દલાલ? ઘનશ્યામ છે.
5801, નવું જીરું સેમી સુપર, વધારે કસ્તર સાથે.
59 ના 5976 વર્તમાન.
5976, નવું જીરું સેમી સુપર.
હોય ભાઈ, હોય એમ તો હોય. 59 ને 51માં ભોલા કરો, 59 51માં ભોલા.
5951, 5951, નવું જીરું સેમી સુપર, માઇનર કસ્તર સાથે.
25, 50, 58, 75, 58, 75 રૂપિયા, 58, 51 કરો રીતે, 58, 51.
5851, નવું જીરું સેમી સુપર, વધારે કસ્તર સાથે.
એક નંબર. 59, 59, 51, 51, 59, 6000, 6 25, 50, 6 ને 50, 50, 6026 વેતન કરો, 6026 વેતન.
6026, સુપર દાણા સાથે, સુપર જાડો દાણો, 6026. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને રનિંગ બજારની વાત કરું તો મિત્રો, 5850થી લઈને 6000નું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. અને મિત્રો, સુપર સારા ક્વોલિટી માલમાં 6300 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, આજે એવરેજ બજાર સારું થઈ ગયું છે.